GSTVના અહેવાલની વધુ એક અસર સામે આવી, જેમાં સુરેન્દ્રનગરમાં મોટા પાયે ચણાનું વાવેતર થાય છે, પરંતુ ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય ન લેતા ખેડૂતોની વેદના GSTV દ્વારા પ્રસારિત કરાઈ, જે બાદ તંત્ર સફાળું જાગ્યું અને ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લીધો. અત્યાર સુધી ઓપન બજારમાં ખેડૂતો પોતાના ચણાનો પાક વેચવા મજબૂર બનતા હતા. આગામી વીસ દિવસ રજીસ્ટ્રેશન થઈ શકશે અને ચૌદ માર્ચથી ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર ઉપર ખરીદી શરૂ કરવામાં આવશે, જેમાં ચણાના પાક માટે પાંચ હજાર છસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપવામાં આવશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ચણાની ખરીદીને લઈને જે વાતો સામે આવી રહી છે, શું વિગતો છે?
કરીને Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યના ખેડૂતોએ ચણાનું મબલખ વાવેતર કર્યું હતું અને ઉત્પાદન પણ સારું આવી રહ્યું છે, પરંતુ અત્યાર સુધી સરકાર દ્વારા ટેકાના ભાવે આ ચણાની ખરીદી અંગેની કોઈ જાહેરાત કરવામાં ન આવતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો હતો. આ અંગે GSTV દ્વારા ખેડૂતોની વેદના રજૂ કરવામાં આવી હતી, જેને લઈને હવે સરકાર સફાળી જાગી છે અને ચણા જે છે તેનો પાક છે તે તૈયાર થઈ ગયેલો પાક ટેકાના ભાવે ખરીદી કરવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. આગામી વીસ દિવસ સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવાનો સમય આપવામાં આવ્યો છે. પ્રતિ મણના ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા પ્રતિ મણે આ ચણાના ભાવની ખરીદી કરી શકશે. હાલ આપણે સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકામાં છીએ અને સીએચસી કેન્દ્ર ઉપર આ છે ખેડૂતોની લાઈન જોવા મળી રહી છે. ખાસ કરીને જે ટેકાના ભાવે પેલા રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે તે રજીસ્ટ્રેશન માટે કેટલાક ખેડૂતો પણ આવી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરશું. GSTV ના અહેવાલ બાદ આ સરકાર જાગી છે, શું કહેશો?
મારું નામ ગોવિંદભાઈ મકનભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છું. રવિ સિઝનમાં અમે ચણાનું વાવેતર કરેલું અને જેની ખરીદ વેચાણ કરવા માટે અમે GSTVના અહેવાલથી રજૂઆત કરેલી કે ખરીદી કેન્દ્ર ચાલુ નથી થયું અને તમે રજીસ્ટ્રેશન ચાલુ કરાવો. તો અત્યારે રજીસ્ટ્રેશન ચાલુ કર્યું અઢાર બે થી નવ તારીખ સુધીનું, અને અત્યારે અમે બધા ખેડૂતો ઓનલાઈન ચણાના અને રાયડાના ફોર્મ ભરવા માટે આવ્યા છીએ. અગિયારસો ત્રીસ રૂપિયા મણ ચણાના ભાવ રાખ્યા છે અને અગિયારસો નેવું રૂપિયા રાયડાના રાખ્યા છે. તો આથી જે GSTVના અહેવાલથી જે ઓનલાઈન પોર્ટલ ખોલીને ચાલુ કર્યું હોય તેની માટે અમે ખેડૂતો બધા GSTVનો આભાર માનીએ.
અન્ય એક ખેડૂત પણ આપણી સાથે છે. ખાસ કરીને ઓપન બજારમાં જ્યારે તમે વેચતા હતા ત્યારે તેના પૂરતા ભાવ ન મળતા હતા, હવે કેવા ભાવ મળે છે?
પેલા વેચ્યા ત્યારે તો ચાલુ બજારમાં તો બધા નવસો થી હજાર રૂપિયા આજુબાજુ મળે, ટેકાનામાં અગિયારસો ને ત્રીસ રૂપિયાના ભાવ બાંધ્યા છે. ટેકાના ભાવે જો ખરીદી કરે તો અમારે ખેડૂતને સારું રહે.
કેટલું રજીસ્ટ્રેશન થાય એવું લાગે? તમારે કેટલું ઉત્પાદન છે?
ઉત્પાદન તો બસો માં આજુબાજુ થાય એવું સરકાર કેટલું ખરીદે એક હેક્ટરે એના ઉપર આધાર છે.
ખાસ કરીને આજથી રજીસ્ટ્રેશન છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. સીએચસી કેન્દ્ર હોય ત્યાં ખેડૂતો આવી રહ્યા છે અને પોતે રજીસ્ટ્રેશન પણ કરાવી રહ્યા છે. વીસ દિવસની મુદત આપવામાં આવી છે. વીસ દિવસમાં તમામ ખેડૂતોએ જે ચણાનું ઉત્પાદન કર્યું છે તેનું રજીસ્ટ્રેશન કરાવી નાખવાની સલાહ આપવામાં આવી છે. ચૌદ માર્ચથી આ ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. ખરીદી કેન્દ્ર ઉપર તેવી પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. GSTV અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને આ ટેકાના ભાવે ચણાની અને રાયડાની ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને ખેડૂતો દ્વારા પણ GSTV નો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા માટે.